સ્માર્ટ સિટી સુરતના શહેરમાં 10 વર્ષમાં જ પાણીની ટાંકી જર્જરિત થઈ ગઈ હોવાના વિડીયો સામે આવ્યા છે. વડોદમાં 10 વર્ષ પહેલા બનાવેલી પાણીની ટાંકીની દાદરના સળિયા દેખાતા સ્થાનિકોએ ગંભીર સવાલો ઊભા કર્યા છે. સુરતના વડોદ વિસ્તારમાં પાણીની ટાંકીની હાલત ગંભીર ચિંતા જગાવે તેવી બની પામી છે. તારીખ 21મી ઓગસ્ટ 2015ના રોજ લોકાર્પણ કરેલા ટાંકી માત્ર 10 વર્ષમાં જર્જરિત બની ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ટાંકીમાંથી પાણી ટપકતું હોવાનું જણાઈ આવતા તેઓએ તેનો વિડીયો પણ બનાવ્યો છે, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં ટાંકીના નીચેના ભાગમાં દાદરના સળિયા ખુલ્લા જોવા મળે છે, જે બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલ ઊભા કરે છે. ટાંકીની હાલત જોઈને આશંકા થાય છે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે. પાણીની આ ટાંકીના બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા રહેલી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આટલા ઓછા સમયમાં ટાંકીનું જર્જરિત થવું માત્ર બાંધકામની હલકી ગુણવત્તા અને ભ્રષ્ટાચારને જ દર્શાવે છે. હવે તંત્ર દ્વારા પરિસ્થિતિ સામે તાત્કાલિક પગલાં લેવાનું અને જવાબદારો સામે કાર્યવાહી કરવાની લોકમાંગ ઉઠવા પામી છે.